હર હર મહાદેવ. તો પછી કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. Welcome back to my new vlog. તમારા બધાનું સ્વાગત છે મારા નવા. તો ગાઈસ, તમે જોઈ શકો છો સામેવાળા ભાઈ છે તે અત્યારે વાળે છે. હું એને ઘણા ત્રણ દિવસથી જોઉં છું ગાઈસ, એક જ જગ્યા પર વાળે છે અને અને એમના હાથમાં ખૂબ જ બહુ ખતરનાક એને વાગેલું છે, કામ પણ નથી કરી શકતા. ચાલો આપણે થોડીક મદદ કરીએ અને તમે પણ થોડોક સાથ સહકાર આપો, વિડીયોના પાંચ લોકો સુધી શેર કરો એટલે લોકોને મદદ મળે છે. તો ચાલો એ ભાઈને આપણે મદદ કરીએ. ગાઈસ, તમે જોઈ શકો છો આ અંકલ અહીંયા મૂકેલું છે, ત્યાં અહીંયા વાળે છે. કે જોઈ જોઈ શકો છો અહીંયા અંકલને મદદની ખૂબ જ જરૂર છે, હાથમાં વાગેલું પણ છે. ભાઈ લો, કેમ છે? જય માતાજી. જય માતા. કેમ છે?
સારું છે.
શું નામ છે તમારું?
ગણેશભાઈ.
કમલેશભાઈ?
ગણેશભાઈ.
શું?
ગણેશ.
ધર્મેશભાઈ, તમે અહીંયા જોબ કરો છો?
ગણેશ.
તમે અહીં કામ કરો છો? અચ્છા, એવું છે. કાંઈ નહીં, ચલો જય માતાજી. અંકલને મદદની ખૂબ જ જરૂર છે, હાથમાં વાગેલું પણ છે. સામેવાળા ભાઈ છે તે અત્યારે વાળે છે. હું એને ઘણા ત્રણ દિવસથી જોઉં છું. જય માતાજી. જય માતા. કેમ છે?
સારું છે.
શું નામ છે તમારું?
ગણેશભાઈ.
કમલેશભાઈ?
ગણેશભાઈ.
શું?
ગણેશ.
ધર્મેશભાઈ, તમે અહીંયા જોબ કરો છો?
ગણેશ.
તમે અહીં કામ કરો છો? અચ્છા, એવું છે. કાંઈ નહીં, ચલો જય માતાજી.